સુરત રેલવે સ્ટેશનની તમામ ગાડીઓ હવે ઉધના રેલવે સ્ટેશનથી દોડી રહી છે, પણ ટ્રેનો દોડવાની શરૂ થઈ ગઈ, પણ ઘણી એવી સમસ્યાઓ છે તેનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. હું વાત કરી રહ્યો છું ઉધના રેલવે સ્ટેશનની. હાલ ઉપસ્થિત છું ઉધના રેલવે સ્ટેશન પર, જ્યાં તમે જોઈ શકો છો કે આ પાર્સલ જે છે તે અહીં મૂકવામાં આવ્યા છે અને આ પાર્સલ કાર્યાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ પાર્સલ કાર્યાલય પર કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જે છે તેનો સામનો અહીંયાના વેપારીઓને કરવો પડી રહ્યો છે. પાર્સલ ઉચકનારા લોકોને કરી રહ્યો છે, કારણ કે પાર્સલ મૂકવાની જગા નથી. અને બીજી તરફ જે લોકો પાર્સલ અહીંથી લઈ જતા હોય છે તેમને સૌથી વધારે તકલીફ પડી રહી છે. બીજી તરફ આજે પાર્સલ ઉચકવાવાળા વ્યક્તિઓ છે, આપણે એમની જોડે વાત કરીશું કે કઈ રીતનો સામનો તેમને કરવો પડી રહ્યો છે. તમે પાર્સલ કઈ રીતે લાવો છો, કઈ રીતની મુસીબત તમને અહીં પડી રહી છે?
ભાઈ, આ ઉધનામાં એટી થ્રી ગાડી અહીંયા ડાયવર્ટ કરી છે. આ લોકો પાસે કોઈ સુવિધા નથી. પાર્સલ પાસે સુરત પાર્સલમાં હતું તો બધી સુવિધા હતી, અહીંયા ઉધનામાં કોઈ સુવિધા નથી. અમારો માલ ત્રણ ચાર પાંચ પર આવે છે. આ લોકો પાસે લાવવાની કોઈ સુવિધા નથી, કોઈ પાથવે નથી, કોઈ જવાબદાર માણસ નથી. અહીંયા જવાબદારી કોઈ લેવાનાર નથી, ટેમ્પો મૂકવાની જગ્યા નથી. અમને બહુ પરેશાની છે. અમારો માલ સવારથી આવીને પડેલું છે સિંગોડા, અત્યારે કોઈ અમને લાઈ નહીં આપતો. અહીંયા કોઈ ઓફિસર જવાબદાર નથી ને કોઈ અમને અહીંયા કંઈ સગવડ આપતું નથી. સવારથી માલ અમારો પડેલો છે ને માલ સડી રહ્યો છે. માર્કેટમાં માલ સવારે વેચાઈ જવું છે. માલ પ્લેટફોર્મ નંબર ત્રણ ચાર પર પડેલું છે. આરપીએફના માણસો અમારા ટેમ્પો અને અમારા માણસોને લઈ જાય છે ને બંધ કરી દેવામાં આવે છે. એ લોકોના ઉપર કેસ કરે છે. તો હવે અમે કેવી રીતે ધંધો કરીએ ને કેવી રીતે માલ મંગાવીએ? એનું ઉકાલ રેલવે ડીઆરએમ, રેલવે એફએમ સાથે બધાને વાત કરી હતી. આ લોકો અહીંયા સગવડ કરવી જોઈએ, પછી અમને અહીંયા બોલાવવું જોઈએ વેપારીઓને. હું આ લોકોને નિવેદન કરું છું કે પહેલે સગવડ કરો, અમને માલ લાવીને અહીંયા આપો ને રસ્તો બનાવીને આપો.
બિલકુલ. બીજી તરફ બીજા બી ભાઈ છે, આપણે એમને પૂછીશું. પાર્સલ તમારા આવે છે, કઈ રીતની તકલીફો તમને પડી રહી છે?
મારે જબલપુરથી આવે છે, સિંગોડા આવે છે. સવારે છ વાગ્યાના સિંગોડા બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર પર પડેલા છે. અત્યારે બપોરે એક વાગવાનો આવ્યો છે, હજી સુધી માલની ડિલિવરી અમને મળી નથી. જ્યારે આ પેરેસિબલ ગુડ્સ છે તેની ચાર કલાકમાં ડિલિવરી કરવાની જરૂરી હોય છે. માનો કે ઇન કેસ થાય તો એક કે બે કલાક વધારે થાય, તેની જગ્યાએ હજી માલ તડકામાં પડેલો છે. માલ સુકાય તેની જવાબદારી કોણ લેશે? અમને વેપારીને નુકસાન થઈ રહ્યું છે તે કોણ કોણ પૂરું કરશે? અહીંયા પાર્સલ ઓફિસવાળા જવાબ આપવા તૈયાર નથી અને અમારા ટેમ્પાવાળા આવે છે તો આરપીએફવાળા, પોલીસવાળા અમારા ટેમ્પાવાળાના ડ્રાઈવરને લઈને જાય છે અને કે ખોટા કેસ કરીને અંદર બની બંધ કરે છે. હવે અમારે.
ખાસ કરીને એમ વાત કરવામાં આવે તો કઈ રીતની તકલીફ પડે છે? કારણ કે તમે અહીં પાર્સલ લાવો છો, ગાડીમાં તમારા જે પાર્સલ આવે છે તેને લઈને કઈ તકલીફ પડે છે?
આવવા માટે બી બહારથી, બહારના જીઆરપી, આ બહારથી રેલવેના આરપીએફ એ લોકો અમને પકડે છે, બહારની પોલીસ પકડે છે. અહીંયા ટેમ્પો અંદર આવવાની બી સગવડ નથી કે અમે માલ લઈને અહીંયા બુક કરવા આવે તો એની બી સગવડ નથી. કોઈ જગ્યા જ નથી આપી છે અમને સુરત પાર્સલ. અહીંયા ઉધના પાર્સલમાં માલ મૂકવાની જગ્યા નથી, માલ બુક કરવાની જગ્યા નથી, કોઈ સગવડ નથી. અને અહીંયા એક જાતનું રિસ્ક કહેવાય છે.
અગર આપણે આ માલ ક્રોસ કરીએ તો જાનહાનિ થઈ જશે. હું તો ડીઆરએમને બી અમે વાત કરી છે, સીએમઆઈ સાહેબને બી વાત કરી, તો એ બધાને રજૂઆત કરી, તો કોઈ સાંભળવા માંગતું નથી. હેન્ડલિંગ કોન્ટ્રાક્ટરના માણસો બી ના પાડે છે કે અમે અહીંયાથી માલ તમને લાવીને પાર્સલ ઓફિસ પર નહીં આપો.
બિલકુલ, આરપીએફ દ્વારા કઈ રીતની પ્રયત્નો જે કરવામાં આવે છે અહીંયા?
આરપીએફ દ્વારા અમારે ટેમ્પાવાળા આવે છે તો ટેમ્પાવાળાને કહે છે કે ખોટી રીતે માલ લઈ નથી જવાનો, પણ તમે માલ અમને બહાર કાઢીને આપશો તો વેપારી લઈ જશે. તમે બહાર જ નથી કાઢી આપતા. આરપીએફ વાળા ત્રણ નંબર બાજુથી લઈ જાય છે, બહાર કાઢે છે, તે છતાં નથી કરી શકતા.
બિલકુલ, કહી શકાય કે આજે પાર્સલ વિભાગના જે લોકો કામ કરી રહ્યા છે તેમને સૌથી વધારે તકલીફ પડી રહી છે, કારણ કે સુરત રેલવે સ્ટેશનની ટ્રેનો ઉધના રેલવે સ્ટેશન પર દોડાવવામાં આવી રહી છે, પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા હોય કે પાર્સલ વિભાગનું મેનેજમેન્ટ હોય તે જોવા નથી મળી રહ્યું. જે રીતના અત્યારે પાર્સલ પડ્યા છે તે પાર્સલ જે ત્રણથી ચાર કલાકની અંદર વ્યવસ્થિત રીતે મૂકવામાં આવતા હોય છે, પરંતુ હાલ પાર્સલની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ બીજી તરફ જો આ લોકો પાર્સલ લઈને અહીંથી જતા હોય અથવા અહીંથી જે સિગ્નલ પેલી બાજુ કરવાનું હોય છે તો એમાં પણ આરપીએફ દ્વારા તે લોકોનું ચલાન કાપવામાં આવે છે. તેને લઈને સૌથી વધારે હાલાકીનો સામનો અહીં પાર્સલમાં કામ કરતા વ્યક્તિઓને પડી રહ્યો છે. તેના કારણે તેઓ અત્યારે આરપીએફ હોય કે સુરત રેલવે સ્ટેશનથી લઈને સુરત ઉધના સ્ટેશનના તમામ અધિકારીઓને નિવેદન કરી રહ્યા છે કે જલ્દથી જલ્દ તેમની કોઈ પણ સમસ્યાનું નિરાકરણ લાવે તે માટે યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે. કેમેરામેન આદિત્ય રાજપૂતની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, Surat.